નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ખાસ કરીને ઉનાળાની હવે મિત્રો શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા 2 દિવસથી મિત્રો ધોમ ધોકાર મિત્રો ગરમી પડી રહી છે, જેની અંદર મિત્રો આજથી લઈને આગામી 3 દિવસ મિત્રો તાપમાનનો પારો છે 42 ડિગ્રી સુધી પહોંચી જશે તેવી આગાહી કરેલી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને અશોકભાઈ પટેલ દ્વારા પણ મિત્રો વાત કરી અને એને કરેલું છે કે આગામી 3 દિવસ મિત્રો ખાસ કરીને ખૂબ જ ભારે ગરમી પડી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો, એકદમ ક્લિયર મેપ છે કે કોઈ પણ જાતનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી અને બંગાળની ખાડીવાળી પણ અસર નથી, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર એકદમ ક્લીન વાતાવરણ રહેશે. અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને ગરમીની અંદર ભૂક્કા કાઢશે. હવે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને 42 ડિગ્રી તાપમાન છે એ વટાવી જવાનું છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની છે. આ સિસ્ટમ ધીમે ધીમે કરીને અરબી સમુદ્રમાં આવશે ત્યારે મિત્રો થોડાક તેજ પવનોને કારણે થોડાક દિવસ એટલે કે 14, 15, 16 તારીખની આસપાસ મિત્રો ગરમીની અંદર થોડીક રાહત મળી શકે, એટલે કે 37, 38 ડિગ્રી પહોંચી શકે છે તાપમાન. પરંતુ ખાસ કરીને 10, 11 એટલે કે સોમવાર, મંગળવાર અને બુધવાર આ 3 દિવસ તો ખાસ કરીને ભૂક્કા કાઢશે. લોકો છે એ ત્રાહિમામ પોકારી જશે તેવી મિત્રો ગરમીને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે આગામી 10 દિવસની વાત કરવાના છીએ. ગઈકાલે પણ ખૂબ જ ભારે તાપમાન જોવા મળ્યું હતું, 39 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. પરંતુ આગામી 10 દિવસ કેવા રહેશે, વરસાદને લઈને કેવી આગાહી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો ખાસ કરીને જોવા જઈએ તો થોડીક વહેલી સવારે ઠંડી જોવા મળશે, તેને લઈને પણ વાત કરવાના છીએ. સાથે સાથે ચોમાસાને લઈને આગામી ચોમાસું કેવું રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આપણે જોઈ લેવી કે કોઈ પણ જાતની વરસાદને લઈને આગાહી છે કે નથી. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પાકિસ્તાની ઉપર સ્થિત છે, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખૂબ જ ઉપલા લેવલેથી હિમાલય ઉપર એટલે કે જમ્મુ કાશ્મીર ઉપર થઈ અને આગળ વધી રહ્યું છે, જેને લઈને મિત્રો કોઈ આગાહી નથી. ખાસ કરીને કચ્છની અંદર થોડોક અને ઉત્તર ગુજરાતની અંદર થોડોક છે એ ધુમ્મસ છે એ ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે છે જોવા મળી શકે છે. આ બાજુ જોઈ શકો છો, ત્યારબાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે ને બંગાળની ખાડીવાળી સિસ્ટમ બની અને અરબી સમુદ્ર સુધી પહોંચી જશે અને એ પણ મિત્રો નીચલા લેવલે જશે ત્યારે તે સમય મિત્રો જોવા જઈએ તો કેટલોક ભેજ છે એ ગુજરાત તરફ અથવા મહારાષ્ટ્ર તરફ છે એ આવી શકે છે. તેને લઈને જો જોવા જઈએ તો ગુજરાતની અંદર જે વાતાવરણ છે એની અંદર જરૂરથી પલટો જોવા મળશે. પરંતુ ખાસ કરીને એ કઈ તારીખે, તો અહીંયા તમે જોઈ શકો, આપણે અગાઉ પણ વાત કરી કે 14-15 તારીખની આસપાસ અહીંયા તમે જોઈ શકો 14-15 તારીખની આસપાસ કેટલાક છે ભેજ છે એ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર જોવા મળી શકે છે અને તેને લઈને જ મિત્રો ખાસ કરીને ગરમીમાં થોડીક રાહત મળી શકે છે. બાકી વરસાદને લઈને કોઈ મોટી આગાહી કરવામાં નથી આવી, એટલે કે વરસાદની અહીંયા મિત્રો કોઈ શક્યતા દેખાતી નથી. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને 19 અને 20 તારીખની આસપાસ બંગાળની ખાડીમાંથી ફરી એક સિસ્ટમ આવે છે. જો કે આ સિસ્ટમ ખૂબ જ ઉપલા લેવલે આવી રહી છે, તો તેને હિસાબે મિત્રો વાદળો જોવા મળશે, પરંતુ અહીંયા વરસાદને લઈને કોઈ આગાહી નથી. તો જ્યારે જ્યારે મિત્રો સિસ્ટમ નજીક આવશે ત્યારે ગરમીની અંદર મિત્રો રાહત મળશે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી નથી. જો કે મિત્રો આકાશ ચોખ્ખું રહે તે ખૂબ જ અગત્યનું છે, પરંતુ ખાસ કરીને વરસાદ ન પડે તે પણ મિત્રો જરૂરી છે, કારણ કે હાલ મિત્રો જોવા જઈએ તો એરંડા છે, તેમજ મિત્રો ઘઉં છે, ચણા છે, રાયડો છે, આવા જેવા પાક છે મિત્રો, શિયાળો પાક હાલ મિત્રો તૈયારી પર છે અને આ વખતે જો વરસાદ પડે તો મોટું નુકસાન થાય. પરંતુ હાલ આપણે મિત્રો જોયું છે કે 20 તારીખ સુધીની, 22 તારીખ સુધીની આગાહી જોઈએ, જેની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં નથી આવી. તો હવે મિત્રો પવનની ઝડપ જોવાની છે કે પવનની ઝડપ છે એ કેવી રહેશે, કારણ કે ગરમીની અંદર આ પવનની ઝડપ જ રાહત કરશે. હે તમે જોઈશું વહેલી સવારે આજથી જ મિત્રો પવન પડી જશે સમગ્ર ગુજરાતની અંદર, જે મિત્રો ભારે ગરમીના મિત્રો સંકેત આપે છે. આ સિવાય તમે જોઈ શકો છો વહેલી સવારે તો માત્ર 5 અને 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને 10 તારીખે તો તમે જોઈ શકો પવન જ નથી. તો એનો મતલબ જ્યાં સુધી લોંગ પવન નહીં હોય, લાંબા અંતરેથી પવન નહીં આવે, તો ગરમીનો પારો છે એ 40 ડિગ્રી ઉપર છે એ જતો રહેશે અને લોકોને ખાસ કરીને પ્રથમ હીટવેવની આગાહી છે. આ સિવાય 13 તારીખે તમે જોઈ શકો છો, 13 તારીખે અહીંયા મિત્રો પવન છે એ જોવા મળી રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પવન છે અહીંયા તમે જોઈ શકો છો, જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 14 તારીખ, 15 તારીખે ગરમીની અંદર મિત્રો રાહત મળી શકે છે. બાકી 17 તારીખથી ફરી એક વખત પવનના છે એ આંચકાવાળો ચાલુ રહેશે. આ સિવાય 20 અને 21 તારીખે આપણે જોયું કે અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે પણ ગરમીમાં રાહત મળશે, પરંતુ આજથી જ મિત્રો જોવા જઈએ તો ગરમી છે ભૂક્કા કાઢશે. અહીંયા મિત્રો આપણે તમને ગરમીનો જ ડાયરેક્ટ હીટ મેપ બતાવી દેવી, જેની અંદર તમે ચોંકી જશો કે વહેલી સવારથી તાપમાન અહીંયા તમે જોઈ શકો છો, વહેલી સવારથી આજે 21, 22, 23 ડિગ્રી સુધી વહેલી સવારનું તાપમાન છે અને બપોરની જો વાત કરીએ તો 38 ડિગ્રી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો 38 ડિગ્રી, અમદાવાદમાં પણ 38. 10 તારીખે વહેલી સવારથી જ અહીં તમે જોઈ શકો છો અમદાવાદ, વડોદરાની અંદર 24 ડિગ્રી, સુરતમાં તો 25 ડિગ્રી વહેલી સવારથી 6 વાગ્યાનું તાપમાન, તો એ મિત્રો ભારે ગરમીના સંકેત આપે છે. અને બપોરે તમે જોવા જઈએ 3 વાગે તો સુરતમાં તો 42 ડિગ્રી, વડોદરાની અંદર 41, અમદાવાદમાં 40, રાજકોટની અંદર 40 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. આ સિવાય 11 તારીખનો મેપ જોઈ શકો છો. 11 તારીખે તો તમે જોઈ શકો છો વહેલી સવારથી જ મિત્રો 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને સુરતમાં તો 26 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. એનો મતલબ કે વહેલી સવારથી જ મિત્રો ગરમી ચાલુ થઈ જશે અને બપોર થતાં આ પારો મિત્રો તમે જોઈ શકો છો 40, 41 અને અમુક વિસ્તારમાં 42. આ સિવાય નલિયાની અંદર, ગાંધીધામની અંદર, દરિયાકાંઠાના ભાગો છે એની અંદર પણ તમે જોઈ શકો 40, 41 ડિગ્રી તાપમાન છે એ પહોંચી જશે, જેને લઈને પ્રથમ હીટવેવની મિત્રો અહીંયા આગાહી કરવામાં આવી છે. આ સિવાય 12 તારીખે પણ તમે એ જ પોઝિશન જોઈ શકો છો 41. આ સિવાય 13 તારીખે થોડીક મિત્રો ગરમીની અંદર રાહત મળશે અને 14 તારીખથી મિત્રો તેજ પવન ફૂંકાવાને કારણે તાપમાનનો પારો ફરી એક વખત નીચો છે 35 અને 37 ડિગ્રી સુધી પહોંચી જશે. અહીં તમે જોઈ શકો છો 33 ડિગ્રી અને 35 ડિગ્રી, એટલે કે ગરમીની અંદર મિત્રો રાહત મળશે, પરંતુ ક્યારેક ક્યારેક હીટવેવને કારણે આ પારો છે એ ભૂક્કા કાઢી શકે છે અને લોકોને ખાસ કરીને સરકાર દ્વારા પણ સાવચેતી જાહેર કરી શકે છે. આ સિવાય ચોમાસાની વાત કરીએ તો આગામી ચોમાસાનો પ્રથમ વર્તારો આપણે હોળીના દિવસે જોશું. એટલે કે હોળીના દિવસે કઈ દિશામાંથી પવન આવી રહ્યો છે અને કઈ દિશામાં જાય છે, તો હોળી તો કેવો વરસાદ રહેશે તેનું અનુમાન પણ આપણે રજૂ કરશું. હોળી છે એ ખાસ કરીને જોવા જઈએ તો નજીક જ છે, બુધવારના દિવસે હોળી છે અને ખાસ કરીને જોવા જઈએ તો બુધ, ગુરુ, શુક્ર, શનિ આ જે સમય છે એ પવન લઈને મિત્રો ખૂબ જ અગત્યનો છે. તો આ દિવસોની અંદર જોવા જઈએ તો ખૂબ જ અગત્યનો ભાગ છે એ ભજવી રહ્યો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.